Parshottam Rupala મુદ્દે ક્ષત્રિયો જે પ્રકારે કાળા વાવટા ફરકાવીને વિરોધ કરી રહ્યા હતા તેને લઈને અમદાવાદ પોલીસ કમિશનરે એક જાહેરનામું બહાર પાડ્યું હતું. ત્યારે હવે આ જાહેરનામાને રાજપૂત અગ્રણીએ હાઈકોર્ટમાં પડકાર્યો છે. કોણે પડકાર્યો છે અને તેમાં શું માંગ કરી છે તે જાણીશું આપ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Parshottam Rupalaએ ક્ષત્રિય સમાજની બેન દીકરીઓ પર કરેલી વિવાદિત ટિપ્પણીને લઈને ક્ષત્રિયો આક્રોશમાં છે અને રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે ભાજપના કાર્યક્રમોમાં કાળા વાવટા ફરકાવીને વિરોધ કરવામાં આવી રહ્યો હતો. ત્યારે આ વિરોધને અટકાવવા માટે અમદાવાદ પોલીસ કમિશનર દ્વારા સીઆરપીસી એકસો ચુમ્માળીસ અંતર્ગત જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું. આ જાહેરનામા પ્રમાણે ક્ષત્રિયો કાળા વાવટા ફરકાવીને કે સૂત્રોચ્ચાર કરીને કે બેનર લગાવીને રૂપાલાનો વિરોધ ન કરી શકે તે પ્રકારનું હતું. જો કે આ જાહેરનામાનો વિરોધ થયો, ક્ષત્રિયો વધુ ભડક્યા. જો કે ઠેર ઠેર વિરોધ હજી પણ યથાવત છે, પરંતુ પોલીસ દ્વારા વિરોધકર્તાઓની અટકાયત કરવામાં આવી રહી છે. ત્યારે હવે ગાંધીનગરના રાજપૂત અગ્રણી Arjunsinh Gohilએ ગુજરાત હાઈકોર્ટમાં અરજી દાખલ કરી છે, જાહેરનામાને પડકાર્યો છે, જેમાં તેમણે જણાવ્યા પ્રમાણે આ જાહેરનામું બંધારણીય હકનો ભંગ છે. બંધારણના આર્ટિકલ ઓગણીસ અને એકવીસનો ભંગ થઈ રહ્યો છે. એટલું જ નહીં, પરંતુ રાજપૂત સમાજ શાંતિથી દેખાવ કરી રહ્યો છે. અત્યાર સુધીમાં કોઈ અનિચ્છનીય ઘટના નથી બની. દેખાવથી જાહેર જનતાને પણ અગવડ નથી પડી, પરંતુ શહેર પોલીસ કમિશનરના જાહેરનામા અનુસાર શાંતિપૂર્વક દેખાવ થઈ શકતા નથી. જાહેરનામું પક્ષપાતી અને ગેરકાનૂની છે તેવું તેમનું કહેવું છે. તેઓ ભાજપ પર આરોપ પણ લગાવી રહ્યા છે કે રાજકીય પક્ષોને રેલી યોજવા મંજૂરી મળે છે, પરંતુ રાજપૂત સમાજને શાંતિપૂર્ણ દેખાવો કરવા માટે મંજૂરી નથી મળતી. જાહેર હિત જોખમાતું હોય તેવું ગ્રાઉન્ડ આ જાહેરનામા પાછળ નથી. ત્યારે આ જાહેરનામાની અરજી પર હાઈકોર્ટમાં આવતીકાલે સુનાવણી થવાની છે. ત્યારે જોવાનું રહ્યું કે નિર્ણય કોના પક્ષમાં આવે છે. તમને શું લાગે છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.